વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગરણ કર્યા બાદ ત્રણેય માતાજી ત્રિપદા પૂજન, 10 વિધ સ્નાન સાથે કરવામાં આવ્યું હતું. સવારના 6:30 કલાકે નલિયા ગામની શેરીઓમાં જયઘોષ સાથે વાજતે ગાજતે સંગીતમય પ્રભાત ફેરી કરાઈ. ગાયત્રી મંદિરમાં ગાયત્રી ચાલીસાના પઠન બાદ ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કરાયું. 10:30 કલાકે ઢોલ નગારા સાથે વિશાળ શોભાયાત્રા, કાળજ ધરી શક્તિ સ્વરૂપા બાલિકાઓ અને પોથી ધારણ કરીને પ્રજ્ઞા ગીતોના ગુંજન સાથે બહેનો પણ મોટી સંખ્યામાં મા ગાયત્રી માતાજીના નારાઓ સાથે લેરિકભાઈ સોલંકીના નેજા હેઠળ ઘણા પ્રજ્ઞાતુલ્ય ભાઈઓ સાથે શણગારેલા ત્રણ રથ સાથે રથયાત્રા ગામમાં નીકળી હતી. મંદિરે પરત ફર્યા બાદ પ્રજ્ઞાપુત્રોએ સ્વાગત કરીને પૂજ્ય ગુરુવરના વિચારો અંગે ચિંતનિકા આપી હતી. સાંજે 4 વાગ્યે ગાયત્રી ધૂન કરી, 5 વખત ગાયત્રી ચાલીસાનું પઠન કરી, પ્રજ્ઞા ગીતો ગાઈને અને ઢોલ શરણાઈના તાલે રાસ ગરબા રમીને 101 દીવડાની દીપ જ્યોતિ પ્રગટાવી મહિલા મંડળના વિમલાબેન ભાવસાર અને ઘણા બધા મહિલા મંડળના બહેનોએ ખૂબ જ ઉત્સાહથી ઉજવણી કરી. મોડી સાંજે 7 કલાકે મહાઆરતી કર્યા બાદ પ્રસાદ લઈને પૂર્ણાહુતિ કરાઈ હતી. પ્રસાદનો સહયોગ ટ્રસ્ટી શ્રી વિશાલ હરેશભાઈ આહિયા તરફથી મળ્યો હતો. દિવ્યાબેન ગણાત્રા અને ઘણા મહિલા મંડળના બહેનોએ પણ સારું ફંડ આપ્યું હતું. ધનલક્ષ્મીબેન આહિયા પરિવાર અને ગાયત્રી પરિવાર, લેરીભાઈ સોલંકી પરિવાર સહિત અન્ય ગાયત્રી પરિજનો પણ આર્થિક સહયોગ આપીને સહયોગી બન્યા હતા. ગાયત્રી પરિવાર, મહિલા મંડળ અને યુવા પ્રકોષ્ઠના યુવાનોની મહેનત લેખે લાગી હતી. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
कपल में, जोड़े में गायत्री परिवार शांति कुंज हरिद्वार से यहाँ पर समयदान के लिए परिवारजक रूप में आए हैं, जो यहाँ पर 39वां वर्षगांठ इसका पाटोत्सव मनाया गया, जिसमें हमको गायत्री परिवार के सभी कार्यकर्ताओं और यहाँ के समिति के ट्रस्टी गण के सहयोग से और कल के कार्यक्रम बहुत अच्छे लगे और इसका समाज में बहुत ही अच्छा इसका परिणाम निकलेगा। हमारे शक्तिपीठ पर सभी संस्कार कराए जाते हैं। गायत्री यज्ञ के माध्यम से, दीप यज्ञ के माध्यम से 16 संस्कार जो हम लोग परिवार जब प्रशिक्षित कार्यकर्ता शांति कुंज हरिद्वार से आए हैं, जो सबके घर जाकर या शक्तिपीठ में आकर ये संस्कार कराते हैं। सभी कार्य गायत्री यज्ञ के जितने भी समाज के कार्य होते हैं, सभी हम लोग प्रशिक्षित हैं और कराते हैं। जोड़े में हैं पति पत्नी विश्वनाथ प्रसाद भरद्वाज गायत्री परिवार शांति कुंज हरिद्वार से मेरा नाम है। पत्नी हमारी धर्मपत्नी शंभू देवी जायसवाल ये MP Madhya Pradesh से हैं, जो कि यहाँ शक्तिपीठ में 6 महीने के लिए समयदान में आए हैं और समाज के कार्य के लिए लगे हैं, जो कि यहाँ कार्यकर्ताओं द्वारा कल के पाठोत्सव में सभी बहनों भाइयों को सूचित किया गया कि यहाँ आकर सभी संस्कार यज्ञ करवाएं और घर घर में गायत्री को संस्कार यज्ञ गायत्री घर घर पहुँचे। उसके विचार परम पूज्य गुरुदेव पंडित श्री राम शर्मा आचार्य के विचार सबके घर घर पहुँचे। इस माध्यम से हम सब लोग यहाँ पर समय दान दे रहे हैं।
હરિઓમ. બધાને મારા પ્રણામ છે, સાદર પ્રણામ છે. મારું નામ પ્રિમલ છે, પ્રિમલ મોડ. હું વડોદરાથી છું અને હાલ અત્યારે ગાયત્રી શક્તિપીઠ નલિયામાં કાર્યરત છું. હું અખિલ વિશ્વ ગાયત્રી પરિવારનો એક કાર્યકર્તા છું અને અત્યારે ગાયત્રી શક્તિપીઠની નલિયાની સેવામાં છું, કાર્યરત છું. અમારું જે કાર્ય છે તે સનાતન ધર્મને જે તેની દબાવી ગયેલી સંસ્કૃતિ છે તેને ઉજાગર કરવાનો છે, પુનર્ઉજાગર કરવાનો છે. કારણ કે સમાજમાં જે પ્રમાણની અત્યારે કુરીતિ અને અંધશ્રદ્ધા ફેલાવો થઈ રહ્યો છે તેના લીધે સનાતન ધર્મ, સનાતન હિન્દુ વૈદિક ધર્મ જે બદનામ થઈ રહ્યો છે તે એક પ્રોપગેન્ડા છે. આપણા સનાતન ધર્મની અંદર જે કંઈ પણ યજ્ઞ હોય કે કોઈ પણ વિધિ વિધાન હોય તે બધું જ વિજ્ઞાનના આધાર ઉપર છે અને તે જ સંદેશો ફેલાવવા માટે, એ જ જાગૃતિ, જનજાગૃતિ લાવવા માટે અમારા ગુરુ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ ગાયત્રી પરિવાર એટલે કે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારની સ્થાપના કરી હતી અને તેના અંતર્ગત હું એક નાનકડો કાર્યકર્તા છું જે સત્ય સનાતન ધર્મ શું છે, ધર્મની સાચી વ્યાખ્યા શું છે તે સમજાવે છે કે જેમાં કોઈ પણ જાતની અંધશ્રદ્ધાને કે કોઈ પણ જાતની કુરીતિને સ્થાન નથી. જેવી રીતે કે અમે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અમને કે વૈદિક ધર્મમાં સૌથી ઉપર છે યજ્ઞ અને ગાયત્રી, જેમાં કહેવામાં આવે છે કે યજ્ઞ પિતા અને ગાયત્રી માતા છે.
યજ્ઞ પિતા કહેવામાં આવે છે અને ગાયત્રીને માતા કહેવામાં આવે છે. જે રીતે શ્રી હરિ કૃષ્ણએ પણ પોતાના દ્વાપર યુગમાં યજ્ઞ દ્વારા મેઘને એટલે કે વરસાદને કઈ રીતે કંટ્રોલ કરવો તે શીખવાડ્યું હતું. યજ્ઞ દ્વારા ચિકિત્સા પણ થાય છે, એમાં ચિકિત્સા વિજ્ઞાન પણ છે. હવે યજ્ઞ દ્વારા જે સંસ્કાર કરવામાં આવે છે તે સંસ્કાર પણ એ રીતે છે કે જે રીતે સમજો કે એક ખાલી મંત્રોચ્ચાર કરીને કે સ્વાહા કરીને નહીં, પણ એમાં એ દરમિયાન જે જ્ઞાન આપવામાં આવે છે એ જ્ઞાનને તમે તમારા જીવનમાં ઉતારશો તો એક જે બાળક આવશે, જે બાળક નવું અવતરણ થઈ રહ્યું છે તે એક સમય સમજો કે કમજોર બાળક, નબળું બાળક, કુપોષિત બાળક સમાજને કે તે ઘરને કે કોઈ દેશને કોઈ કામનું નથી હોતું.